ગુજરાતમાં UCC લાગુ કરવા અંગે મહત્વના સમાચાર સામે આવ્યા છે. દિલ્હીમાં જૂના ગુજરાત ભવન ખાતે UCC કમિટીની ઓફિસ રહેશે. રાજ્ય સરકારે UCC કમિટીને જરૂરી સ્ટાફ પણ આપ્યો છે. કમિટીના અધ્યક્ષ ગુજરાત પણ આવશે. આ રાજ્યમાં UCC કમિટી લોકોને સાંભળશે, ત્યારબાદ ચર્ચા વિચારણા કરવામાં આવશે અને અંતે એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. રાજ્ય સરકારે UCC કમિટીની જે બેઠક મળી હતી, કમિટીના અધ્યક્ષ ગુજરાત પણ આવશે અને સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે. ફોનલાઈન પર સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, UCC કમિટીના લોકોને જે સાંભળવામાં આવશે અને દિલ્હીમાં પણ બેઠક કરવામાં આવશે, વધુ જાણકારી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે UCC ગુજરાતમાં લાગુ કરવા માટે જે કમિટીની રચના કરવામાં આવી છે એ કમિટીને ઓફિસ કાર્યાલય તરીકે દિલ્હીમાં જૂનું ગુજરાત ભવન છે ત્યાં ફાળવણી કરવામાં આવી છે અને સાથે સાથે ત્યાં સ્ટાફની પણ ફાળવણી કરવામાં આવશે. આ ઉપરાંત સીધી રીતે જોવા જઈએ તો તેઓ ગુજરાત પણ મુલાકાત લેશે અને દરેક ઝોનમાં જઈને સાંભળશે પણ ખરા. સાથે સાથે આ UCC સાથે જોડાયેલા અને ક્યાંક ને ક્યાંક જેમને આનાથી અસર થાય છે એ સમાજોને પણ UCCના સભ્યો સાંભળશે અને ત્યાર પછી પોતા 45 દિવસમાં પોતાનો રિપોર્ટ રાજ્ય સરકારને સુપ્રત કરશે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ. તો UCC માટે કમિટીની જે રચના કરવામાં આવી છે તેમાં કોણ કોણ છે તેની વાત કરીએ. સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ રંજના દેસાઈ કે જેઓને અધ્યક્ષ બનાવાયા છે. આ તરફ એડવોકેટ આરસી નો પણ સમાવેશ છે, જેઓ સભ્ય છે. મહત્વનું છે કે જે કમિટી બનાવવામાં આવી છે, કમિટીના સભ્યોની જો વાત કરવામાં આવે, સામાજિક કાર્યકર ગીતા શ્રોફ પણ તેમના સભ્ય છે કમિટીના. તો આ કમિટીના અધ્યક્ષ ગુજરાત આવશે અને ગુજરાતમાં જે ચર્ચા વિચારણા કરવામાં આવશે, રિપોર્ટ બનાવવામાં આવશે. નિવૃત્ત આઈએએસ સીએલ મીના પણ સભ્ય છે.